નમસ્કાર મિત્રો, CBSE દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેમાં ધોરણ 12 પાસ હોય એવા ઉમેદવારો પણ એપ્લાય કરી શકે છે. તો મિત્રો, આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ Central Board of Secondary Education CBSE દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં સુપ્રિન્ટેન્ડન્ટ અને જુનિયર આસિસ્ટન્ટ માટેની કુલ 212 જગ્યાઓ આપવામાં આવેલી છે. એના માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. વધુ માહિતી જોઈએ તો જગ્યાઓ છે સુપ્રિન્ટેન્ડન્ટ માટેની કુલ 142 અને જુનિયર આસિસ્ટન્ટ માટેની કુલ 70 જગ્યાઓ આ ભરતી માટે આપવામાં આવેલી છે. લાયકાત શું રહેશે? તો સુપ્રિન્ટેન્ડન્ટ માટે સ્નાતકની ડિગ્રી અને કોમ્પ્યુટર સાથે કરેલ હોવું જોઈએ, એટલે કે તમને કોમ્પ્યુટર આવડવું જોઈએ. જુનિયર આસિસ્ટન્ટ માટે છે ધોરણ 12 પાસ હોય અને ટાઈપિંગ સ્પીડ 35 વર્ડ પ્રતિ મિનિટ, એટલે એક મિનિટમાં તમે 35 શબ્દો ટાઈપિંગ કરી શકતા હોય એટલું ટાઈપિંગ તમને અંગ્રેજી અને હિન્દીમાં આવડવું જોઈએ. તો આટલી ક્વોલિફિકેશન તમારે આ ભરતી માટે જોઈશે. ઉંમર મર્યાદા જે છે સુપ્રિન્ટેન્ડન્ટ માટે ઓછામાં ઓછા 18 વર્ષ અને વધુમાં વધુ 30 વર્ષ હોય તો એપ્લાય કરી શકો છો. જુનિયર આસિસ્ટન્ટ માટે પણ 18થી 27 વર્ષની ઉંમર મર્યાદા છે, જેમાં નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. અરજી ફી છે એ જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે ₹800 ફી ભરવાની રહેશે, જ્યારે SC, ST, PWD, ex serviceman, મહિલાઓ, આ જે ઉમેદવારો છે એમના માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની રહેતી નથી. પસંદગીની પ્રક્રિયા જે છે એ ત્રણ પ્રકાર છે, જેમાં ટાયર 1 પરીક્ષા સૌથી પહેલાં એમસીક્યુ આધારિત પરીક્ષા રહેશે. ત્યાર પછી ટાયર ટુની અંદર લેખિત પરીક્ષા અથવા તો વર્ણનાત્મક પરીક્ષા તમારે આપવાની રહેશે અને એના પછી છેલ્લે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે અને એના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. અહીંયા પગાર ધોરણ આપવામાં આવેલું છે, તો સુપ્રિન્ટેન્ડન્ટ માટે 35,400થી 1,12,400 લેવલ 6 મુજબ પગાર ધોરણ મળશે, જ્યારે જુનિયર આસિસ્ટન્ટ માટે 19,900થી 63,200 લેવલ 2 મુજબ પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. અગત્યની તારીખો જોઈ લઈએ તો અરજી જે કરવાની શરૂઆત છે એ 1 જાન્યુઆરી 2025થી શરૂ થઈ ગયેલ છે, જે તમારે 31 જાન્યુઆરી 2025 સુધીમાં ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. ફોર્મ ભરવા માટે તમારે સીબીએસઈની ઓફિશિયલ વેબસાઇટ જે છે cbse.gov.in, આ વેબસાઇટ ઉપર જવાનું છે અને એના ઉપર CBSE Group BC Recruitment 2025 જોઈ અને એના ઉપર એપ્લાય નાઉ ઉપર ક્લિક કરી અને તમારે અરજી કરવાની રહેશે. માગ્યા પ્રમાણે સંપૂર્ણ વિગતો ભરવાની, ડોક્યુમેન્ટ અપલોડ કરવાના, છેલ્લે ફી ભરી અને ફાઇનલ સબમિટ કરવાનું રહેશે. તો આ રીતે તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી સીબીએસઈ દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.